તો Vadodaraમાં ગેંગરેપનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે. યુવતીઓમાં રોષનો માહોલ આ ઘટના બાદ સામે આવી રહ્યો છે. આરોપીઓને વહેલામાં વહેલી તકે પકડવામાં આવે તેવી યુવતીઓની માંગ છે. આરોપીઓને દર્દનાક સજા કરવી જોઈએ. પોલીસના પેટ્રોલિંગ પર પણ યુવતીએ ઉઠાવ્યા છે સવાલ. દરેક યુવકે યુવતીમાં પોતાની બહેન અને માતાને જોવી જોઈએ તેવું પણ યુવતીઓનું કહેવું છે. 5 વાગ્યા સુધી ગરબાનો સમય વધારવાની જરૂર ન હોવાનું પણ યુવતીઓનું કહેવું છે.
Vadodaraના ભાયલીમાં અવાવરું જગ્યા પર સગીરા પર ગેંગરેપને લઈને Vadodaraની જે યુવતીઓ છે તેમનામાં એક રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે વાત કરવા માટે Vadodaraની યુવતીઓ છે કે જે અત્યારે પોતાનો વાત મૂકશે કે આ આખા ઘટનાને લઈને શું કહેશો, જે રીતના આખી આ ઘટના બની છે, ગેંગરેપની ઘટના થઈ છે, એકદમ અવાવરું જગ્યા છે અને ત્યાં એક સગીરા અને તેના પુરુષ મિત્ર ત્યાં ગયા હતા અને અચાનક 5 લોકો આવ્યા અને તેમાંથી 2 લોકોએ ગેંગરેપ કર્યો છે. આ ઘટનાને કઈ રીતે જુઓ છો, શું માનો છો કાયદાની વ્યવસ્થાને લઈને?
આ ખૂબ જ નિંદનીય ઘટના છે, કારણ કે વર્ષોથી બહેનો સાથે આવું જોવા મળ્યું છે. જ્યારે તહેવારોની ઉજવણી કરે કે રાત્રે ક્યારેક પાછા આવતા હોય ત્યારે આવું થતું જોવા મળતું રહ્યું છે. તો હું એ જ કહીશ કે જે Vadodaraનું પોલીસ તંત્ર છે, જે ઇન્ટરનલ સેક્ટર છે, ભાયલી છે, ગામડાઓ છે બીજા બધા, એવામાં સુરક્ષા વધારવી જોઈએ અને જે ગુનેગાર છે એને દંડ ખૂબ જ કડક આપવો જોઈએ, કારણ કે આ જે રીતે એ લોકો છૂટી જતા હોય છે તેના લીધે વારંવાર આ બધું રિપીટ થતું હોય છે, જે ખૂબ જ અયોગ્ય છે.
શું કહેશો, જે રીતના એકદમ અવાવરું જગ્યા છે, માનો છો કે દીકરીઓએ પણ આવી જે અંધારાવાળી જગ્યા હોય, અવાવરું જગ્યા હોય ત્યાં ન જવું જોઈએ?
આપણે સૌ જાણીએ જ છે કે અંધકાર એટલે એકાંત એટલે ભયકારક હોય છે, તો સ્ત્રીઓએ તો ધ્યાન રાખવું જ જોઈએ, પણ સાથે સાથે ઘરેથી છોકરાઓને પણ એવું કહીને મોકલવું જોઈએ કે તમે જે રીતની સુરક્ષા તમારી બેન અને તમારી મમ્મી માટે ઈચ્છો છો, એવી જ સુરક્ષા તમારે દરેક દીકરીની કરવી જોઈએ.
શું કહેશો, આખી આ જે ઘટના બની છે, કયા પ્રકારનો ન્યાય મળવો જોઈએ પીડિત જે સગીરા છે એને?
સરકારે ખબર નહીં શું કરી રહી છે. સરકારે પગલાં લેવા જોઈએ. સરકાર કંઈ પગલાં લેતી નથી, એટલા માટે આ બધું થઈ રહ્યું છે.
આ 5 વાગ્યા સુધી ગરબા રમવાની વાત કરી, માનો છો એ પણ યોગ્ય છે કે અયોગ્ય છે, શું માનો છો એમાં?
એ અયોગ્ય છે, કારણ કે વર્ષોથી આપણા દેશમાં નવરાત્રિ જેવો તહેવાર ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. તો મારી માટે તો આ અયોગ્ય છે, કેમ કે દરેક સ્ત્રીઓએ બધા જ ઉત્સવ આપણે જેવી રીતે દિવાળી છે, બધા જ ઉત્સવ આપણે સારી રીતે ઉજવીએ છીએ, તો પછી નવરાત્રિ પણ ઉજવવી જ જોઈએ.
સવારે 5 વાગ્યા સુધી ગરબા રમવા જરૂરી છે કે પહેલા 1થી 2 વાગે બરોબર હતું?
ના ના, 1થી 2 વાગ્યા સુધીને જ રમવા સારા છે, કેમ કે અત્યારે હવે આપણી પરંપરા છે તો એમાં આ થવું ના જોઈએ. પોલીસે બી એકદમ કડક પેટ્રોલિંગ કરવું જોઈએ કે અહીં આપણે Vadodaraની દીકરીઓ સલામત રહે.
તમે પણ એક દીકરી છો, જે રીતના સગીર દીકરી હતી અને એના પુરુષ મિત્ર સાથે એકદમ અંધારાવાળી જગ્યા પર કે જ્યાં વ્યક્તિ પણ જવું હોય તો એને ડર લાગે, તો શું માનો છો દીકરીઓ પણ આવું અવોઇડ કરવું જોઈએ આવી બધી જગ્યા પર જવું?
મારા મત પ્રમાણે અવોઇડ કરવું જોઈએ, કારણ કે એમાં પછી વાંક બંનેનો ગણી શકાય કે બીજા પર વાંક આવે એનાથી સારું પોતે પોતાની કાળજી લેવી સારી છે, એટલે જવું અવોઇડ કરવું તો જોઈએ.
આ જે આરોપીઓ છે હજુ સુધી પકડાયા નથી, શું કહેશો, શું કાર્યવાહી થવી જોઈએ એમના ઉપર?
આ આરોપીઓ જલ્દી જલ્દી પકડાઈ જવા જોઈએ, કારણ કે આના લીધે પછી આગળ જે કાર્યવાહી થાય તો એના લીધે આગળ દીકરીઓ પર વધારે અત્યાચાર ના થઈ શકે.
બેન, શું કહેશો, શું કાર્યવાહી થવી જોઈએ આ જે આરોપીઓ છે એમની ઉપર? કારણ કે આવી રીતના કોઈ પણ દીકરી સાથે ગેંગરેપની ઘટનાને અંજામ આપવું, એને લઈને તમે કયા પ્રકારની કાર્યવાહી ઈચ્છો છો?
કાર્યવાહી કરવી જોઈએ, કેમ કે જે દીકરાઓ છે એમને પણ ઘરથી એવું સલાહ મળવું જોઈએ કે તમે જેવું તમારી માતા અને બહેનનું ખ્યાલ આપો છો એ દીકરીને પણ આપો છો, પણ જે આ કર્યો છે એ ગલત છે.
શું કાર્યવાહી થવી જોઈએ આરોપીઓ સામે?
જો મારું કહેવું તો એમ છે કે જે કાર્યવાહી થાય છે ને તે જનતાને બી દેખાવું જોઈએ કે હા, એ લોકોને જેલમાં આવી રીતે મારે છે, કે છોકરાઓને મનમાં બી ડર થાય કે હા, આવી સજા થાય છે, આવી રીતે મારતા છે, ને પછી એ લોકોને જે સજા થાય છે ને તે લાઈવ બતાવવું જોઈએ. મારું તો ફાંસીની સજા તો મારા માટે એ ફાંસીની સજા ને એને એવી એટલી ખતરનાક રીતે મારો ને એને કાપો ને કે એને દર્દ થાય, એને દુઃખ થાય, ત્યારે આ બધું બંધ થશે એમ.
ફાંસીની સજા? તો જે રીતના આ જે દીકરીઓ છે આ એમનો રોષ છે, જે પોતાના રોષ અહીંયા વ્યક્ત કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે ફાંસીની સજા નહીં, પરંતુ એટલી દર્દનાક સજા એમને આપવી જોઈએ કે તેમને જે અન્ય લોકો છે એમને વિચાર પણ કરતા ડર લાગે કે આ પ્રકારનું જો કૃત્ય કરીશું તો તેમને આ પ્રકારની સજા મળશે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વડોદરાની જે યુવતીઓ છે તેમાં ઘટનાને લઈને રોષ છે અને વહેલામાં વહેલી તકે પોલીસ આરોપીઓને પકડે અને કડકમાં કડક સજા કરે તેવી માંગણી વડોદરાની યુવતીઓ કરી રહી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.